સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, પાક નુકસાન સહાયનું લિસ્ટ છે આવી ગયું છે. કયા કયા તાલુકા અને ગામોને લાભ મળવાપાત્ર થશે? ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025ની અંદર ભારે વરસાદના કારણે જે પાક નુકસાન સહાય છે અને અનન્ય જે ખાસ રાહત પેકેજ છે વર્ષ 2025ની અંદર છે રજૂ કરવામાં આવેલું છે. ઓફિશિયલી પરિપત્ર છે તારીખ 9/11/2025નો. વાત કરીએ આની અંદર મિત્રો જે મળવાપાત્ર સહાય છે જેની અંતર્ગત છે કયા કયા જિલ્લા, તો કે જુનાગઢ જિલ્લો છે, પંચમહાલ જિલ્લો છે, કચ્છ છે, પાટણ છે, વાવ થરાદ, આમ 5 જિલ્લાઓને આ યોજનાનો લાભ છે મળવાપાત્ર થશે મિત્રો. હવે મળવાપાત્ર વાતની જે વાત કરી લઈએ તો જેની અંદર મિત્રો ખરીફ 2025-26ની અંદર વાવેતર કરેલું હોય, બિનપિયત ખેતી હોય, 33% કે તેનાથી વધારે નુકસાન થયેલું હોય, બરાબર, તો પ્રતિ હેક્ટર છે 22,000ની સહાય છે. 2 હેક્ટર એટલે 44,000 સુધીની સહાય છે તમને મળવાપાત્ર થશે મિત્રો, જે પિયત ખેતીની અંદર, બરાબર. વર્ષ 2025-26ની અંદર જે કહેવાય ને કે વાવેતર કરેલું હોય પિયત પાકો માટે, બિન પિયત માટે પણ છે મિત્રો એ 33% અને પિયત માટે પણ સેમ જ રહેશે મિત્રો, જે સેમ સહાય રહેશે એમાં પણ છે તમને સહાય છે મળવાપાત્ર થશે મિત્રો, એ કહેવાય ને કે 22,000ની, બરાબર. 2 હેક્ટર સુધી છે એ તમને 44,000ની સહાય મળે, બરાબર. પિયત અને બિન પિયત માટે બંને માટે સેમ રહેશે મિત્રો આ સહાય, બરાબર. ત્યારબાદ મિત્રો બહુવર્ષી બાગાયતી પાકો માટે છે 33% કે તેનાથી વધારે નુકસાન થયેલું હોય, બરાબર, તેમાં 27,500ની હેક્ટર દીઠ સહાય મળે, બરાબર. તો એમાં તમને 55,000 સુધીની સહાય છે 2 હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર થશે. હવે વાત કરીએ આની અંદર જે લિસ્ટની અંદર કયા કયા ગામો છે, તાલુકાઓ છે એનો સમાવેશ કરવામાં આવેલો છે. આ તમારે લિસ્ટ જોતું હોય તો અમારી જે ટેલિગ્રામ ચેનલ છે, વોટ્સઅપનું ગ્રુપ છે, એમાં તમને મળી જશે, બરાબર. તો ખાસ વોટ્સઅપના ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં મિત્રો. હવે જો તમે જોઈ શકો છો અહીંયા આ લિસ્ટ આખું આપેલું છે, બરાબર. કૃષિ રાહત પેકેજ વર્ષ 2025-26ની અંદર ઓગસ્ટ સપ્ટેમ્બરમાં વરસાદ પડેલો વાવ થરાદ, બરાબર, જેમાં ગામનું નામ છે, અહીંયા તાલુકા ભાભર છે, બરાબર. તો ગામનું નામ કયું છે અહીંયા તમને તમામ વસ્તુ બતાવેલી છે, તાલુકાનું નામ, ગામનું નામ, બરાબર, તાલુકાનું નામ, ગામનું નામ, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો ભાભર છે, બરાબર. તો ભાભર તાલુકાનું નામ છે, એમાં જેટલા ગામ આવતા હોય, સુઈ ગામ છે, બરાબર, થરાદ છે, તમે જુઓ અહીંયા આ થરાદ છે, સુઈ ગામ છે, બરાબર, આ વાવ છે, આ તમને તમામ બતાવેલા છે, બરાબર. હવે અહીંયા પાટણ જિલ્લો આવ્યો તો પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની અંદર જે ગામ સમાવેશ થયા છે, અહીંયા રાધનપુરની અંદર ગામ જે સમાવેશ થયા છે એ, બરાબર, રાધનપુર, સંતલામપુર, બરાબર. આ તમે જોઈ શકો છો, શંખેશ્વર છે, સમી છે, બરાબર. જો આ ભચાઉ છે, અહીંયા તમને અલગ અલગ કચ્છ જિલ્લો, કચ્છ જિલ્લાની અંદર કયા કયા તાલુકાનો સમાવેશ થયેલો છે, ભચાઉ છે, બરાબર, ભચાઉનું ધોળાવીરા, ખારડો, બરાબર. આ તમે જુઓ એના ગામના નામ છે, ભચાઉ, રાપર છે, આમાં તમે જોઈ શકો છો. આ લિસ્ટ તમે કેશોદ છે, આ જુનાગઢ જિલ્લો આવી ગયો, કેશોદ, મેંદરડા, બરાબર, માણાવદર, વંથલી, માંગરોળ. આ તમને તમામ લિસ્ટ છે આખું મળી જાય તો વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરવાનું પણ ભૂલતા.